ચલો. ખાલી હરખી જા લેવા. આ વિડીયો ચાલુ ચાલુ રાખજે. એ કરું, આપણે આટલા જ મેલ લે, આગળ મેળવી નહીં. કોને કોઈ ઉડાડવાનું નહીં આપણે. અને આપણે ઓને ઉડાડીશું પણ હાલ નહીં, એ બીજો વિડીયો આખો જુદો બનાવશું. હાલ ઉડાડવાની જરૂરત નહીં આપણે. ખાલી આ બંદૂકનો પાવર જોઈએ આપણે કે કેવો છે, બરાબર? હાલ તો બંધ છે પણ ચાલુ કરીએ ઓને. ઉલાળવાનું હોવાનું, ઉલાળવું તો પડશે કે કોક કરી. આ બધાને આપણે ફોડવાને, પણ પહેલા ઓને દારૂને ફોડી દઈએ, દારૂની બોટલ ફોડી દઈએ પહેલા. જુઓ આપણા ઘોડીઓ જુઓ, ઓના સહારાથી આપણા હરીએ ફૂટે કે નહીં ફૂટતું આપણે ચેક કરીએ, બરાબર? મને લેજે, લે મને. આ વિડીયો બનાવીએ પણ તમે ઘેર બનાવો અને આવી કાચની બોટલ લ્યો ને તો સેફટી ખાલી રાખજો, નકર વાગી જાય. એટલે સેફટી કોક રાખવાનું, બીજું કોઈ નહીં. એટલે સેફટી માટે હું આ પહેર દઉં અને તમે ઘેર બનાવો તો કઈ સેફટી રાખજો, બીજું તો કશું કહેતો નહીં. સેફટી હોય એટલું સારું રે. જોઈએ કે ફૂટક નહીં ફૂટતું. ફૂટશે? ઓહો, હારું ફૂટ્યું તો ના લે, ફૂટ્યું ના ભાઈ, કાચની બોટલ ફૂટી ના, ફૂટી ના. હારી બંદૂકનો પાવર હજી માપનો. ચલો આને કેન્સલ કરો, આપણે પ્લાસ્ટિકની ડોલ રાખીએ. આને કેન્સલ, પ્લાસ્ટિકની ડોલ મેળ. લાય તારું ગોળી લાય, કોઈ લાય. એક, બે, ત્રણ. અલ્યા આ હલતી નહીં. કોની કોઈ ગોળીઓ થતી નહીં. લાવજે, લાય બીજી ગોળી લાય. ચાલુ, ચલો. ફૂટ્યું ફૂટ્યું. હા જો, આજે એકલું ફૂટ્યું. બાકી આ ડોલ ભલે કાચની બોટલ તો ના ફૂટી. ફૂટો જ પણ થોડું પહાડ રાખ્યો તો ફૂટી જતો પાછું. શું કેવું? હવે ના ફૂટે. ગોળીઓ પતી જઈ.
આજનો આપણો વિડીયો પૂરો. તમારે ઘેર ટ્રાય કરવો તો કરજો આ રીતના, ખાલી મનોરંજન માટે, પણ ખાલી થોડી સેફ્ટી રાખજો, બીજું કોઈ નહીં. જેને સબસ્ક્રાઈબ ના કર્યો સબસ્ક્રાઈબ કરી દો, બરાબર? તો ચલો આવજો તા.